નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે હા મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન અને જે સોનું મિત્રો વધતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની બજારમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનું જે છે એ કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો હવે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે કેટલી રાહ જોવી પડશે અને સોનું જે છે એ શું આગામી સમયની અંદર સાઠ હજાર રૂપિયાના સ્તરે પહોંચી જશે, તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ સતત સસ્તું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો અને સોનાએ નેવ હજારની સપાટી કુદાવી દીધી હતી. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો અત્યારે દિવસે ને દિવસે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. તો કયા આધારે સોનું જે છે એ સસ્તું થઈ શકે છે જેની સંપૂર્ણ માહિતી પણ આપણે વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની માહિતી. બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનાની કિંમતો આઠ હજાર બસો ને પંચ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર આઠસો ને પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ અઠ્યાવીસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો આજે બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર ને આડત્રીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર ત્રણસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ત્રણ હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધઘટ નથી જોવા મળી રહી. તો આજે એક ગ્રામ ચાંદી ચોરાણુંમાં, જ્યારે દસ ગ્રામ નવસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર ચારસોમાં અને એક કિલો ચાંદી ચોરાણું હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના શું રહેશે ટાર્ગેટ? તો મિત્રો, વાત કરી લઈએ તો ઘણા બધા જાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ કયા આધારે સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ અત્યારે દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે અને સોનાની માંગ જે છે એ ઘટતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાના ભાવમાં અત્યારે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ જોઈને ઘણા બધા મિત્રો જે છે એ આનંદમાં આવી ગયા છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સૌથી મહત્વપૂર્ણ કારણની વાત કરીએ તો શેરબજારમાં અસ્થિરતાના કારણે અત્યાર સુધી સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ હવે સસ્તું થવા જઈ રહ્યું છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ સસ્તું થવા જઈ રહ્યું છે, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ અત્યાર સુધીની વાત કરીએ તો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો. અને આ બધા જ વિશેની વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે અને સોનાના ભાવને નીચા આવવા નથી દેતા. તો ભારતીય બજારમાં સોનાના ભાવ નીચા નથી આવતા, જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર નબળાઈ, જેના સાથે વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર અસ્થિરતા, સોનાની માંગની અંદર વધારો અને સોનાના ભાવ જે છે એ મિત્રો આપણે જણાવી દઈએ કે વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે, એટલે કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો જોવા મળ્યો હતો અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધી એટલે કે સતત ત્રણ મહિના સુધી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો અને ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો સોનાના દાગીના જેમ કે બુટ્ટી, સોનાના બ્રેસલેટ, સોનાના હાર, સોનાની ઘડિયાળ જેવા ઘણા બધા લોકો દાગીના બનાવવાનું વિચારી રહ્યા છે, પરંતુ સોનું જે છે એ સતત મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોઈ રહ્યા હતા કે સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા તમારા શહેરનું નામ જણાવી શકો છો. આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. કારણ કે વાત કરીએ તો આપણા ગુજરાતમાં જ્યારે પણ લગ્નગાળાની સિઝન ચાલતી હોય છે અથવા તો કોઈ પણ સંબંધ સાચવવા માટે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે અને સોનું ખરીદવું એ ખૂબ જ આવશ્યક બની જતું હોય છે, જેના કારણે ઘણા બધા લોકો જે છે એ બાવીસ કેરેટ સોનાના બદલે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. કારણ કે બાવીસ કેરેટ સોનું મોંઘું થવાના કારણે દાગીના બનાવવા માટે લોકો અઢાર કેરેટ સોનાનો ઉપયોગ કરી રહ્યા છે. પરંતુ હવે મિત્રો, આગામી દિવસોમાં સોનું જે છે એ સસ્તું થવા જઈ રહ્યું છે. જે હા મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાની કિંમતોમાં અત્યારે દિવસે ને દિવસે નબળાઈ જોવા મળી રહી છે અને ઘણા બધા લોકો જે છે એ અત્યારે હાશકારો અનુભવી રહ્યા છે કે સોનું જે છે એ આખરે સસ્તું થતું તો જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેમ કે વાત કરી લઈએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ જેવી કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો આપણને મોંઘું થતું જોવા મળતું હોય છે. જો મિત્રો સોનાની ખરીદી કરવાનું તમે વિચારી રહ્યા છો તો ક્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ જેની વાત કરીએ તો સૌપ્રથમ તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો તો રોકાણ કરવા માટે તમારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ઘણા બધા લોકો જે છે એ દાગીના બનાવવા માટે પણ ચોવીસ કેરેટ સોનું વિચારતા હોય છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાંથી દાગીના નથી બનતા. જો તમે દાગીના બનાવવા માટે સોનું ખરીદી રહ્યા છો તો એ સોનું બાવીસ કેરેટ સોનું હોય છે. તો મિત્રો, તમે સોનાની ઓળખાણ માટેની વાત કરીએ તો સોનાની ઓળખાણ કરવા માટે સોનાના દાગીનાની અંદર તમને હોલમાર્ક મળી રહેતા હોય છે. તો જ્યારે પણ તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરો છો ત્યારે તમારે સોનાની કિંમતોની અંદર હોલમાર્ક ચોક્કસથી તપાસવાનો છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો મિત્રો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેલા ચાંદીના ભાવ જે છે એ પણ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જે ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.